हेलो दोस्तों, कैसे हो? आज हमारा 3 साल बाद हमारा आज YouTube channel monetise हुआ है।
तो कैसे हुआ मोनेटाइज, कितना मेहनत लगा और क्या क्या चैलेंज हुआ, वो सब मैं बताता हूँ, बराबर ना सृष्टि बहन?
हो।
तो सबको thank you बोलो कि सबका आभार, पूरे यूट्यूब फैमिली का, जिसने हमारा चैनल सब्सक्राइब किया, लाइक किया, शेयर किया। वैसे ही सपोर्ट करते रहिए। तो अब हम आज हिंदी में वीडियो बनाएंगे या गुजराती में, कि दोनों मिक्स बनाए? बोलो सृष्टि बहन।
इंग्लिश नहीं बनाया ना।
इंग्लिश में भी बनाना है तो वो इंग्लिश अपना कौन देखेगा? We can make in English also.
अच्छा ठीक है, गुजराती रखते हैं।
गुजराती रखते हैं या हिंदी रखते हैं। तो चलो अब अपन बताएंगे कि कैसे वीडियो बनाया है, कितना टाइम लगा है और कैसे मोनेटाइज हुआ है, वो अपन सबको सिस्टम से, YT channel से दिखाते हैं। રામ રામ મિત્રો, જો આ મારો પહેલો વિડીયો છે, 7 ઓક્ટોબર 2022માં બનાવ્યો હતો અને નવરાત્રિનો વિડીયો ઉતાર્યો હતો અને આ વિડીયો મેં મૂકેલો હતો. તો આ વિડીયો પછીથી ચેનલ આપણી ચાલુ થઈ અને આજે 3 વર્ષ બાદ Monetize થઈ ગઈ છે. તો હું તમને જો આ વિડીયો હતો પહેલો મારો મૂકેલો સૃષ્ટિનો. તો આ વિડીયાથી મેં શરૂઆત કરી હતી, પછી ધીમે ધીમે શોર્ટ્સ વિડીયા બનાવ્યા અને લોંગ વિડીયા બનાવ્યા. આ આપણી ચેનલ છે Raj Godhaniya official અને આ ચેનલ પહેલાં મેં રોયલ રાજ ગોઢાણીયાથી બનાવેલી હતી અને પછીથી નામ બદલી અને Raj Godhaniya official કરવામાં આવી. હવે આ જુઓ, હું તમને બતાવું કે ચેનલ Monetize થઈ ગઈ છે અને આ વિડીયોમાં હું તમને બતાવીશ કે કઈ રીતે મેં મારી ચેનલ Monetize થઈને કેટલો સમય લાગ્યો. મેં તમને કીધું કે 3 વર્ષ થઈ ગયા છે. પહેલો વિડીયો મેં 7 ઓક્ટોબર 2022ના રોજ મૂક્યો છે અને હાલ 346 વિડીયો મૂક્યા પછી મારી ચેનલ Monetize થઈ ગઈ અને 1752 57 સબસ્ક્રાઈબર છે ટોટલ. અને આપ જોઈ શકો છો, આ મારી ચેનલનું ડિસ્ક્રિપ્શન છે કે જેમાં આપણી સંસ્કૃતિ, વારસો તેમજ જૂની પુરાણી જગ્યાના વિડીયો મૂકીશ, વ્યક્તિ વિશેષ સેવા કાર્ય કરતા લોકો અથવા બિઝનેસમેન અથવા કોઈ વ્યક્તિના ઇન્ટરવ્યૂનો વિડીયો બનાવીશ અને ત્રીજું બેન્કિંગ રિલેટેડ ઇન્ફોર્મેશનના વિડીયો બનાવીશ. તો આ મારો ઉદ્દેશ્ય છે અને આ મેં 8 ઓગસ્ટ 2020ના આ ફોનમાં મારું યુટ્યુબ બનાવ્યું હતું એનું છે, યુટ્યુબનું પણ નામ ને ચેનલ બનાવ્યું હતું એ તારીખને મેં કીધું ને પેલો વિડીયો પણ બનાવ્યો. જો અત્યારે 3,47,946 વ્યૂ મને ટોટલ મળ્યા છે. હવે આગળ જોઈશું. હવે જો હું તમને બતાવું આ વિડીયો લિસ્ટ, જ્યાં આમાં જે ગ્રીન કલર ડોલરની નિશાની દેખાય છે એ છે મોનિટાઈઝ થઈ ગયા એનું પ્રૂફ. અને આ મારા હાઈએસ્ટ વ્યૂ છે વિડીયોમાં, કેટલી ખુશી મળી સરકારી નોકરી મળે ત્યારે 40K એના વ્યૂ છે. શું પ્રોસેસ હોય જિલ્લા પસંદગીની 18K છે. પછી વિદેશમાં આપણી સંસ્કૃતિ જાળવી રાખી એમાં 15K છે. પછી આ નવરાત્રિનો એક આપણા બેન શ્રી તલવાર ફેરવે એમાં 14K છે. પછી હમણાં જે વિડીયો હતો વંશ પરંપરાગત પોશાકમાં રાહડા ગાંધીનગર નવરાત્રિનો, એમાં 10K છે. પછી મેરના લગ્નની પરંપરા હોય એમાં 9K છે. અમદાવાદ મહેર સમાજનું સ્નેહ મિલન હતું એમાં 6K છે. તો આ આપણી સફર છે. અને ટોટલ 346 વિડીયો મેં અપલોડ કર્યા પછી 3 વર્ષની અથાગ મહેનત પછી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. પહેલાં આ તો ઘણું બધું મેં એમને જવા દીધું. વાયટી સ્ટુડિયોનું બતાવું છું. આપણા 1757 સબસ્ક્રાઈબ છે ટોટલ, અને આ લાસ્ટ 28 દિવસના વ્યૂ છે 33.7K, અને 28 દિવસમાં 55 સબસ્ક્રાઈબ મળ્યા છે. અને વોચ ટાઈમ છે એ 610 છે. હવે ચેનલ મોનિટાઈઝ કરવાના બે ક્રાઇટેરિયા હોય છે. એક, ઓછામાં ઓછા 1000 સબસ્ક્રાઈબ હોવા જોઈએ અને 4000 કલાકનો વોચ ટાઈમ થવો જોઈએ છેલ્લા 365 દિવસ, જે ખૂબ અઘરું છે. આ 1000 સબસ્ક્રાઈબ તો ઘણા ટાઈમ પહેલાં પૂરા થઈ ગયા હતા આપણા. અને આ વોચ ટાઈમ છે એ હું તમને બતાવું. આ વોચ ટાઈમ 610 કલાકનો 28 દિવસનો છે છેલ્લા, અને 90 દિવસનો જે છે સબસ્ક્રાઈબ એ છે 2405 કલાક, અને લાસ્ટ 365 દિવસનો જે છે એ 4385. હવે આ ઇમ્પોર્ટન્ટ છે, 365 દિવસમાં 4000 કલાક પૂરા થવા જોઈએ તો જ આપણું ચેનલ મોનિટાઈઝ થાય, નહીંતર ના થાય. અહીંયા આ લાઈફ ટાઈમમાં બતાવે છે આપણું 6672. એ તો ઘણા સમય પહેલાં લાઈફ ટાઈમમાં તો પતી ગયું હતું, લગભગ 6 મહિના કે 8 મહિના પહેલાં, પણ એ કાઉન્ટ ન થાય. આપણે કાઉન્ટ થાય કે આ છેલ્લા 365 દિવસનો. એટલે અને આ પણ શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ કાઉન્ટ નથી થતો, લોંગ વિડીયોનો કાઉન્ટ થાય છે. અને આપણું આ બતાવું તમને તો આ વ્યૂ છે એ 28 દિવસમાં 33.7K એટલે 33,702. પછી લાસ્ટ 90 દિવસમાં છે એ આપણા છે 1,21,516 અને છેલ્લા 365માં છે 2,28,563. અને આ લાઈફ ટાઈમ જોવા જઈએ તો એ આપણા છે 3,55,795. હવે આ વોચ ટાઈમ અને વ્યૂ બતાવી દીધા મેં તમને. હવે આનો આધાર સંપૂર્ણ દર્શકો ઉપર છે, નથી કે કોઈ આપણે ગમે એટલી મહેનત કરીએ પણ જ્યાં સુધી દર્શકો આ ચેનલ જોવે નહીં, પૂરો પૂરો વિડીયો ના જોવે ત્યાં સુધી મોનિટાઈઝ ન થાય. જેટલા લોંગ વિડીયો એટલા સારું. સૌથી વધારે 8 મિનિટના વિડીયો હોય અને એ પૂરા વિડીયો જોવે તો જલ્દી આપણને મોનિટાઈઝ થઈ જાય આપણું ચેનલ. એટલે જે આમાં બે પ્રકારના વિડીયો આવે, આ તમને કન્ટેન્ટ બતાવું. હવે આમાં જો આમાં વિડીયોઝ છે અને શોર્ટ્સ છે. આ નીચે શોર્ટ્સ, આ શોર્ટ્સ છે એ તમે ગમે એટલા ઉતારીને બનાવો તો આનાથી તમને ઓડિયન્સ મળે ખાલી, નહીં કે તમને એના વોચ ટાઈમ કે ઓલું થાય. તમારા આ વિડીયોમાં જો આમાં 820 મળ્યા, એકમાં 1500 મળ્યા, એકમાં 1100 મળ્યા, 631 મળ્યા. આ બધા ખાલી ઓડિયન્સ મળવા માટેના છે. બાકી આનું આ વ્યૂ આના ન કાઉન્ટ થાય, આપણામાં વોચ ટાઈમ કાઉન્ટ ન થાય. હા, મોનિટાઈઝ થઈ જાય પણ એ કાઉન્ટ ન થાય. આ જે વિડીયો છે બધા લોંગ છે. આ જો આ એક છે એ આડો છે, 1 ને 6 1 મિનિટ ઉપર જે વિડીયો હોય અને આમ આ વર્ટિકલ હોય તો એ કાઉન્ટ થાય. અને આ છે બધા લોંગ વિડીયો છે. આ જે વોલ્વોનો બનાવ્યો હતો, આ સરકારી જોબ માટેના મેં બનાવ્યા હતા, બધા લોંગ વિડીયો છે. તો જેટલા લોંગ વિડીયો એટલા વધુ બેનિફિટ આપણે. તો શરૂઆતમાં લોંગ વિડીયો બનાવવા જોઈએ 8 મિનિટના. જો આ 8 મિનિટના વિડીયો બનાવી અને અપલોડ કરશો અને લોકો જેટલા જોશે એટલા થાય. હવે આમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે આ ટોપિક રહ્યા, યુટ્યુબનો ટોપિક છે, હું તમને બતાવું. આમાં કરતાં આમાંથી બતાવું, વાયટીમાંથી. હવે જે આમાં જુઓ આ વિડીયા છે, આમાં પેલો છે what a smooth riding, A searchable કહેવાય. સર્ચેબલ ટોપિક પ્લસ ટ્રેન્ડિંગ, આ બે મહત્ત્વનું છે. જો આ અત્યારે સરકારી નોકરીમાં જો હું આમાં તમને બતાવું ને તો આમાંથી હજી ઇઝી નહીં પડે. હવે તમને આ યુટ્યુબમાંથી બતાવું કે આ કેમ વધારે કયો ટ્રેન્ડિંગ પ્લસ સર્ચેબલ હોય તો એ વિડીયો વધારે ચાલે. થોડું સોરી, આ બે ફોનથી ઉતારું છું, મને રેકોર્ડિંગ સેમ વિડીયોમાં ફાવતું નથી. એટલે આ જો આ વિડીયો છે, આ પોપ્યુલર વિડીયો એટલે હાઈએસ્ટ વ્યૂ. જો કેટલી ખુશી મળે સરકારી નોકરી એ મળે તો. અને લાંબો સમયથી આતુરતાનો અંત આવ્યો, એમાં 40K view મળ્યા. કારણ કે જો કેટલી ખુશી મળે એ એક ક્વેશ્ચન માર્ક વાળો સર્ચેબલ ટોપિક કહેવાય અને વિદ્યા સહાયકની ભરતીનું હાલતું હતું એટલે એ ટ્રેન્ડિંગ કહેવાય. પછી શું પ્રોસેસ હોય જિલ્લા પસંદગીની, એ પણ એક ટ્રેન્ડિંગ હાલતી હતી અને એ પાછું એમાં પણ સર્ચેબલ ટોપિક છે. પછી આ વિદેશી ધરતીમાં મણિયારો અને પરંપરાગત પહેરવેશમાં, વંશ પરંપરાગતમાં આ બધા ટ્રેન્ડિંગમાં હાલતા હતા. અને આ કલ્ચરલ આ જે છે કેવી છે મેરના લગ્નની પરંપરા, આ બધા સર્ચેબલ ટોપિક છે. એટલે એ પ્રમાણે આપણે બધું સર્ચેબલ પ્લસ આ હોય તો મળે. મિત્રો, આ હતી સફર Monetize થવા માટે. તો આપ બધાએ જે લોકોએ મને સપોર્ટ કર્યો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, તો આપ બધાનો ખૂબ ખૂબ આભાર. આવો નવો મારા વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. હું આપ સુધી નવી નવી જાણકારી બેન્કિંગ રિલેટેડ છે કે ગવર્મેન્ટ યોજનાઓ રિલેટેડ છે એ લાવતો રહીશ અને જે આપણું કલ્ચર છે એ વિશે પણ માહિતી આપતો રહીશ અને નવું કંઈ હશે જાણવા લાયક તો પણ આપ સુધી પહોંચાડતો રહીશ. તો આવો નવો સપોર્ટ કરવા વિનંતી અને સબસ્ક્રાઈબ કરજો. અને જે પણ કાંઈ હશે, જે હજી અત્યાર સુધી મને કોઈ ઇન્કમ હવે જે થશે તો એ કઈ રીતે ને કેટલી થાય એ પણ હું પ્રોપર એક્યુરેટ માહિતી આપ સુધી પહોંચાડતો રહીશ. આપ કોઈ પણ નવું ચેનલ ખોલશો તો એને પણ મદદરૂપ થઈશ. તો ફરી ફરીને હું વિનંતી કે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.